નમસ્કાર મિત્રો, હું કનૈયાલાલ મીરાણી આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ શિક્ષણ સફરમાં આપનું સ્વાગત કરું છું. આ ચેનલ ઉપર શૈક્ષણિક માહિતી, અભ્યાસક્રમ, શિષ્યવૃત્તિ પરીક્ષાઓ, સરકારી યોજનાઓ, સ્પર્ધાત્મક પરીક્ષાઓ તથા કમ્પ્યુટર અને ટેકનોલોજીને લગતા વિડીયો અપલોડ કરવામાં આવે છે. હજી સુધી તમે જો આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી અમારા નવા વિડીયોની અપડેટ આપને મળતી રહે.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ફરીથી પાછું જ્ઞાન સાધનાને લઈ અને જે વાત થઈ હતી આપણે કે રજિસ્ટ્રેશન પ્રક્રિયા જે ચાલુ થઈ ગઈ છે એની આપણે ચર્ચા કરવાના છીએ. રજિસ્ટ્રેશન પ્રક્રિયા છે એ ચાલુ થઈ ગઈ છે, તો આ વિડીયોની અંદર તમને રજિસ્ટ્રેશન પ્રક્રિયા આખી સંપૂર્ણ કઈ રીતના કરવી એની આખી સંપૂર્ણ ડિટેલ જે છે એ આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે બેલ આઇકન દબાવી દેજો. ચલો આપણે શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં તમે અહીંયા ગૂગલ ક્રોમ ખોલી લેજો અને ગૂગલ ક્રોમ તમે ખોલશો એટલે તમને અહીંયા કને આ ટાઈપનું દેખાશે. એની અંદર તમારે ટાઈપ કરવાનું છે GSSY. GSSY type કરશો એટલે તમે અહીંયા જોઈ શકો છો gssyguj.in. અહીંયા કને તમે લખશો અને સર્ચ કરશો, તમારે અહીંયા કને સર્ચ કરવાનું છે આ રીતના લખીને, તો સૌથી પહેલી જ વેબસાઇટ તમને અહીંયા કને દેખાશે GSSY GUJ. તો આ રીતના તમે એના ઉપર ક્લિક કરશો એટલે તમને આ રીતના એની જે જ્ઞાન સાધનાની વેબસાઇટ છે એ ખુલી જશે. તમને ખ્યાલ જ હશે, તમે આ બધી જ વેબસાઇટો જે આ વેબસાઇટ જે છે અવારનવાર ખોલી જશે અને ચેક કરી પણ હશે. આપણે હમણાં છેલ્લા વિડીયોમાં વાત કરી હતી કે હવે રજિસ્ટ્રેશન પ્રક્રિયા જે છે ચાલુ થઈ ગઈ છે, સાથે સાથે વિદ્યાર્થીનું લોગિન પણ અહીંયા કને ચાલુ થઈ ગયું છે. તમે જોઈ શકો છો, ગયા વિડીયોમાં આપણે એની ડિટેલ પણ તમને આપી હતી. તો આ વિડીયોની અંદર આપણે જોવાનું છે કે આ સંપૂર્ણ જે છે રજિસ્ટ્રેશન પ્રોસેસ છે કેવી રીતના ચાલુ, આપણે કેવી રીતના આખી પ્રોસેસ કરવાની છે. સીઈટી માટે એટલે કે હજી પાંચમા ધોરણમાં જેણે પરીક્ષા આપી છે એના માટેનું હજી અહીંયા કને ચાલુ થયું નથી, તમે જોઈ શકો છો સીઈટી માટેનું બાકી છે. પણ જ્ઞાન સાધના માટે એટલે કે ધોરણ 8 વાળાએ જે પરીક્ષા આપી છે જ્ઞાન સાધનાની, એના માટેનું રજિસ્ટ્રેશન છે એ પ્રોસેસ અહીંયા કને તમે જોઈ શકો છો ચાલુ થઈ ગઈ છે. રજિસ્ટ્રેશન 2024 એવું તમને અહીંયા બતાવે છે. એના ઉપર ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું તમને ઇન્ટરફેસ ખુલશે. અહીંયા કને તમારે ઉપર જે છે સીટીએસ નંબર નાખવાનો છે. તો ઘણા બધા વિદ્યાર્થીઓને પ્રશ્ન થશે કે સીટીએસ નંબર એટલે કયો નંબર? પણ સીટીએસ નંબર એટલે તમારો યુઆઈડી આધાર ડાયસનો જે 18 આંકડાનો નંબર છે એ તમારે અહીંયા કને નાખવાનો છે. સીટીએસનો મતલબ થાય છે ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમ, એટલે કે તમારો જે આધાર ડાયસનો જે 18 આંકડાનો નંબર છે એ 18 આંકડાનો નંબર તમારે અહીંયા કને નાખવાનો છે. અને 18 આંકડાનો નંબર નાખી અને તમે બાજુમાં જે અહીંયા કને બ્લુ કલરનું સર્ચનું બટન દેખાય છે એ સર્ચનું બટન તમારે દબાવવાનું છે. તો તમે સર્ચનું બટન દબાવશો એટલે તમને અહીંયા કને બાકીનું જે તમારું નામ છે, જન્મ તારીખ છે, એ બધું જે છે તમને અહીંયા કને તરત જ આખું સર્ચ થઈને આવી જશે અને તમને બતાવી જશે. ચલો આપણે અહીંયા કને નંબર નાખીને સર્ચ કરીએ છીએ તો આપણે અહીંયા કને જોઈ શકીએ. ચલો સર્ચને આપણે ક્લિક કરીએ છીએ.
ચલો, તો અહીંયા કને થોડીક પ્રોસેસ થશે અને પ્રોસેસ થયા બાદ તમારું નામ અને જન્મ તારીખ જે છે એ આવી જશે અને નીચે તમારે અહીંયા કને તમારો મોબાઈલ નંબર જે છે એન્ટર કરવાનો રહેશે. મોબાઈલ નંબર એન્ટર કરશો એટલે એના ઉપર તમને એક ઓટીપી આવી જશે. ઓટીપી આવશે, એ તમારે અહીંયા કને ઓટીપી જે છે એ નાખવાનો છે અને ઓટીપી નાખ્યા પછી અહીંયા કને બાજુમાં વેરીફાઈ ઓટીપીનું બટન છે, એના ઉપર ક્લિક કરશો એટલે ઓટીપી વેરીફાઈ થઈ જશે. એના પછી અહીંયા કને તમારે એક તમારો પાસવર્ડ ક્રિએટ કરવાનો છે. તમને યાદ રહે એવો પાસવર્ડ તમારે બનાવવાનો છે અને નીચે કન્ફર્મ પાસવર્ડ એટલે કે એને એ પાસવર્ડ તમારે ફરીથી ટાઈપ કરવાનો છે. બે વખત તમે પાસવર્ડ એને જ નાખી દેશો એટલે તમારો પાસવર્ડ ક્રિએટ થઈ જશે અને નીચે તમારે બ્લુ બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. પાસવર્ડમાં તમને જે યોગ્ય લાગે એવું તમારે બનાવવાનું છે. તમે તમારા નામ અને એટ the rate કરી અને 123 અથવા તો તમારું નામ એટ the rate તમારી જન્મ તારીખ અથવા તો નામ એટ the rate તમારો આધાર ડાયસના છેલ્લા 4 આંકડાઓ, 5 આંકડાઓ અથવા 3 આંકડાઓ તમે લઈ શકો છો. કોઈ પણ વસ્તુ લેશો એ રીતના તમને યાદ રહે એવો તમારે તમારો જે પાસવર્ડ છે એ ક્રિએટ કરવાનો છે. ક્રિએટ કરીને અહીંયા કને તમે સબમિટ ઉપર ક્લિક કરશો એટલે કે બ્લુ બટન ઉપર દબાવશો એટલે તમારું અહીંયા કને પ્રોસેસ થશે અને આગળનું સ્ટેપ જે છે એ નેક્સ્ટ સ્ટેપ આગળ આવશે. તો તમે અહીંયા કને જોઈ શકો છો. સાથે સાથે બીજું પણ અહીંયા કને તમને એક વાત જણાવી દઈએ કે આ જે પ્રોસેસ જે છે એ ઓલમોસ્ટ તમામ વિદ્યાર્થીઓએ કરવાની છે, પણ જે લોકોને 60થી ઉપર છે, કારણ કે જે આપણે જે બાબતની ચર્ચા કરવાની છે એ છે કે અહીંયા કને તમે આ રીતના કરશો એટલે તમને જોવા મળશે. તો આગળનું જે સ્ટેપ છે એ આ રીતના તમારું સ્ટેપ છે એ ખુલી જશે કે જેની અંદર તમારે અહીંયા કને એટલે કે તમે જે છે એ લોગિન માટે થઈને અહીંયા ક્લિક કરો તો હું બતાવશો તો અહીંયા લોગિન માટે આ રીતના તમારું આખું પેજ જે છે રજિસ્ટ્રેશનનું પેજ ખુલી જશે. આ રજિસ્ટ્રેશનના પેજની અંદર જે અમુક ડિટેલ જે છે એ તમને પહેલેથી જ પ્રીફિલ્ડ એટલે કે પહેલેથી જ ભરેલી દેખાશે અને બાકીની જે ડિટેલ છે એ તમારે અહીંયા કને નાખવાની રહેશે. તો આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે જો વિદ્યાર્થીનું નામ છે કે એ બધી વિગતો જે છે એ બધી વિગતો જે છે એ અહીંયા કને તમને પહેલેથી જ તમારી ભરેલી જ બતાવેલી છે કે જે તમારા આધાર ડાયસનો નંબર નાખેલો છે એ આધાર ડાયસના નંબર ઉપરથી જ તમને અહીંયા કને જોવા મળશે. એ સિવાય અહીંયા કને તમે જોઈ શકો છો આ વિગતો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા કને બધી ડિટેલો જે છે તમને લખેલી જ આવે છે. અહીંયા કને તમે જોઈ તમારું જેન્ડર છે, નામ છે, અહીંયા કેટેગરી છે. કેટેગરી તમારી લખેલી આવે છે ઓબીસી, પણ છતાં તમને એવું લાગતું હોય કે તમારી કેટેગરી લખેલી છે એ નથી અને બીજી છે તો તમે અહીંયા કને સુધારો કરી શકશો, તમે કેટેગરી અહીંયા કને બદલાવી શકશો. એ સિવાય પછી બધી વિગતો છે એ બરાબર તમે ચેક કરી લેજો. અહીંયા તમને કેટલા માર્ક્સ જેટલા ટોટલ તમને જ્ઞાન સાધનામાં કેટલા ગુણ મળેલા છે એ ગુણ પણ અહીંયા કને તમારા શો થઈ જાય છે, તમે જોઈ શકો છો. તમે તમામે તમામ ડિટેલ જે છે તમને અહીંયા કને આપેલી છે. એના પછી તમે જોઈ શકો છો અહીંયા કને તમારે જિલ્લો તમારો સિલેક્ટ કરવાનો છે, વિદ્યાર્થીનો રહેઠાણનો જિલ્લો. તો તમારે અહીંયા કને જિલ્લો તમારો સિલેક્ટ કરવાનો છે. ધારો કે અમદાવાદ જિલ્લો છે તો આપણે અમદાવાદ લખી દો. એ પછી એ જ રીતના તમારે અહીંયા કને તાલુકો તમારો જે સિલેક્ટ કરવાનો છે તો એ રીતના તમે થોડીક અહીંયા કને થશે પ્રોસેસ એટલે તમારો તાલુકો પણ સિલેક્ટ થઈ જશે. સાથે સાથે અહીંયા તમારું માર્ક્સ જે છે એ પણ તમને અહીંયા કને બતાવી દેશે કે આ તમારા જ્ઞાન સાધનામાં કેટલા માર્ક્સ હતા. ચલો, એના પછી અહીંયા નીચે બીજું એક ઓપ્શન આવે છે, એ ઓપ્શનની આપણે વાત કરીએ તો એ ઓપ્શનની અંદર તમે જોઈ શકો છો કે અહીંયા કને તમારી ડિટેલ જે છે અહીંયા કને તમારે ભરવાની છે. આ બે ઓપ્શનની અંદર સૌથી પહેલાં તમારે 1થી 8નો અભ્યાસ તમે કઈ સ્કૂલમાં કર્યો છે એવું બતાવેલું છે, તમે અહીંયા જોઈ શકો છો. જો સરકારી હશે તો તમારે સરકારી અહીંયા સિલેક્ટ કરવાની. સૌથી પહેલી એક વસ્તુ કે પ્રાઇવેટમાં જો તમે ભણેલા હશો 1થી 8 કોઈ પણ ધોરણ, તો આપણે પહેલાં નોટિફિકેશન વખતે જ વાત કરી હતી કે જે પ્રાઇવેટમાં એક પણ ધોરણ ભણ્યા હશે એને આ શિષ્યવૃત્તિ મળવાપાત્ર થતી નથી. અહીંયા કને તમે સરકારીમાં ભણ્યા હો તો આપણે અહીંયા કને સરકારી સિલેક્ટ કરી દેવાનું છે, તો આગળનું જે છે એ ઓપ્શન તમારું ચાલુ થશે અથવા તમને શિષ્યવૃત્તિ મળવાપાત્ર થશે. ધારો કે તમે અહીંયા કને જોઈ શકો છો કે આપણે અહીંયા કને સરકારીની જગ્યાએ અહીંયા લખી દઈએ ઉપરોક્ત પૈકી એક પણ નહીં, એવું આપણે અહીંયા કને ધારો કે સિલેક્ટ કરીએ છીએ. તો તમે અહીંયા કને જો આપણે આ બધું જે છે તમને સરકારી, પછી અહીંયા કને ગ્રાન્ટેડ, પછી પ્રાઇવેટ શાળામાં તમે જો આરટી હેઠળ એડમિશન લીધું હોય તો જ તમને અહીંયા કને શિષ્યવૃત્તિ મળવા પાત્ર થશે. જો તમે અહીંયા કને આપણે એક ઉપરોક્ત પૈકી એક પણ અહીંયા લખશો તો અહીંયા કને તમને કેવો મેસેજ શો કરવો થશે તમે જોઈ શકશો કે તમને આ જે આના હેઠળ તમને શિષ્યવૃત્તિ મળવાપાત્ર થતી નથી, આમાં ઇલિજિબલ તમે થતા નથી, એ પ્રકારનો મેસેજ તમને અહીંયા કને શો થશે, જે તમે સમજી શકશો. કારણ કે આમાં સરકારી હોય, ગ્રાન્ટેડ હોય, પ્રાઇવેટ જે હોય તો પ્રાઇવેટ તમે જો આરટીઈ હેઠળ તમે એડમિશન લીધેલું હોય તો જ તમે પ્રાઇવેટની અંદર તમે આની અંદર જે છે એ તમે એપ્લાય કરી શકશો. તો ચલો આપણે અહીંયા કને સરકારી સિલેક્ટ કરી દઈએ, સરકારી જે છે એ આવશે. એના પછી તમે અહીંયા કને નીચેના ઓપ્શનની અંદર તમે જોઈ, ચલો તો આપણે અહીંયા કને સરકારી જે છે એ સિલેક્ટ કરી દીધી છે. તમે અહીંયા કને જોઈ શકો છો સરકારીની અંદર આ રીતના જે છે. જો તમે ધોરણ 1થી 8નો અભ્યાસક્રમ આરટી હેઠળ કરેલો હોય તો તમે આરટી હેઠળની અહીંયા કને શાળા પણ છે એ પસંદ કરી શકો છો. તો આ રીતના તમારું જે છે એ તમે કરશો એટલે તમને અહીંયા કને આ જે ડિટેલ જે છે એ તમારી આવી જશે. આ રીતના સરકારી હશે તો જ તમને આગળ જે છે એ જવા દેશે, નહીંતર અહીંયા કને તમને મેસેજ શો થઈ જશે કે તમને આમાં શિષ્યવૃત્તિ છે એ મળવાપાત્ર થતી નથી. જો તમારી સ્કૂલ ગ્રાન્ટેડ હોય તો તમારે અહીંયા કને ગ્રાન્ટેડ સિલેક્ટ કરવાનું છે. ગ્રાન્ટેડવાળાને પણ આ શિષ્યવૃત્તિ મળવાપાત્ર થાય છે. એટલે સૌથી પહેલાં તો જો તમને ખબર ના હોય તો તમે તમારા સ્કૂલની અંદર તમે પૂછી શકો છો. ચલો એના પછી વાત કરીએ કે અહીંયા કને તમે જે સ્કૂલમાં નવમા ધોરણમાં એડમિશન લીધું છે એ આપણે લિસ્ટ જે આવી ગયું હતું શાળાઓનું લિસ્ટનો વિડીયો આપણે મૂકી દીધો છે, લિસ્ટ પ્રમાણે છે તો તમે અહીંયા કને યસ કરવાનું છે. જો તમે નો કરશો તો આગળ જો એવો જ મેસેજ આપણે અહીંયા કને આવી જશે. ચલો એના પછી અહીંયા કને આ ઓપ્શન જે છે નવું છે, આ ઓપ્શન નવું છે, આ સમજવાનું છે, કારણ કે ગયા વખતે જે છે એ આ ઓપ્શન આપવામાં આવેલું હતું, કારણ કે ગયા વખતે સીધે સીધું તમારે તમારી ડિટેલ અને બેંકની ડિટેલ જ એડ કરવાની હતી, પણ અહીંયા કને આ વખતે આ એક નવું ઓપ્શન તમને આપેલું છે, જેની અંદર તમારે અહીંયા કને શાળાનો યુડાયસ કોડ જે છે એ નાખવાનો છે. એટલે કે તમે અત્યારે જે નવમા ધોરણમાં તમે જે શાળામાં એડમિશન લીધું છે એ શાળાનો તમારે આધાર ડાયસ નંબર નાખવાનો છે. શાળાનો આધાર ડાયસ તમારી પાસે ન હોય તો તમારે સ્કૂલમાંથી કોઈની પાસે મેળવી લેવાનો અને એ 11 આંકડાનો આધાર ડાયસ આવે છે. અહીંયા કને વિદ્યાર્થીનો આધાર ડાયસ નથી નાખવાનો, પણ શાળાનો આધાર ડાયસ છે એ નાખવાનો છે. જે 11 આંકડાનો આધાર ડાયસ આવશે એ તમારે અહીંયાથી શાળામાંથી મેળવી અને અહીંયા કને તમે નાખશો એટલે તમને બાકીની જે ડિટેલ જે છે, સ્કૂલનો ટાઈપ, ટાઈપ ઓફ સ્કૂલ્સ, એનું નામ ને એ બધી વિગતો, જે એડ્રેસ ને એ બધું જ જે છે, શાળાનો પ્રકાર કયો છે, આ બધી ડિટેલ જે છે એ તમને અહીંયા કને તૈયાર એમાં ભરેલી સીધી સીધી મળી જશે. તમે આધાર ડાયસ નાખશો એટલે તમને ખ્યાલ આવી જશે કે તમે જે શાળામાં ભણો છો એ શાળા છે એ કેવા પ્રકારની છે, શું છે, એની તમામ ડિટેલ જે છે અહીંયા કને તમને ભરી અહીંયા કને પ્રિફિલ જે છે એ આધાર ડાયસના કોડ ઉપરથી તમને અહીંયા કને મળી જશે. તમારે આધાર ડાયસનો કોડ છે અહીંયા કને નાખવાનો છે.
નાખશો એટલે એની પ્રોસેસ થશે અને તમને અહીંયા કને આ બધી ડિટેલ જે છે એ ડાયરેક્ટ સીધી સીધી ભરેલી તમને મળી જશે. તો આ રીતના આ વખતે આ જે નવું આવ્યું છે, કારણ કે નવમા ધોરણમાં તમે જ્યાં એડમિશન લ્યો છો એની પણ ડિટેલ આ વખતે અહીંયા કને ભરવાની છે. તો અહીંયા કને આ રીતના તમે આધાર ડાયસનો કોડ નાખીને તમે અહીંયા કને ભરી દેશો તો બાકીની વિગતો જે છે એ બધી તમને ભરેલી આવી જશે, એટલે તમે બાકી એમાં કંઈ જ તમારે લખવાનું રહેતું નથી. ચલો, એના પછી આપણે વાત કરવાની છે હવે ડોક્યુમેન્ટવાળા સેક્શનની અંદર આપણે જવાનું છે કે અહીંયા લાગુ પડતા ડોક્યુમેન્ટ છે એ અપલોડ કરો. તો લાગુ પડતા ડોક્યુમેન્ટની અંદર આપણે અહીંયા તમે જોઈ શકો છો, સૌથી પહેલાં જે છે એ એસસી એસટી કેટેગરીવાળા હોય એ લોકોએ જાતિનું પ્રમાણપત્ર જે છે, એટલે કે જાતિનો દાખલો છે એ ફરજિયાત અપલોડ કરવાનો રહેશે. અહીંયા કને આપણે આ જે ફોર્મ ભર્યું છે એના કિસ્સામાં અહીંયા કને આ જે છે ઓપ્શન છે એ ખુલતું નથી, કારણ કે આ જે છે અહીંયા કને કાંઈ એમને લાગુ પડતું નથી. ફક્ત અહીંયા કને એસસી અને એસટી કેટેગરીવાળા હોય વિદ્યાર્થીઓ એને જ આ લાગુ પડે છે, એટલે કે એસસી એસટી કેટેગરીવાળા હોય એ લોકોએ જ પોતાના જાતિનું દાખલો જે છે એ અપલોડ કરવાનો છે. તો એમણે જાતિનો દાખલો જે છે એ કઢાવી લેવો અને જો લાગુ પડતું હોય તો જાતિનો દાખલો જે છે એ લઈ અને એમને અહીંયા કને અપલોડ કરવાનો રહેશે. ચલો, એના પછી બીજા નંબર ઉપર શું છે કે અહીંયા કને બીજા નંબર ઉપર એ છે કે જે બાળક આરટીઈ હેઠળ જેણે એડમિશન લીધું હોય એ લોકોએ અહીંયા કને આવકનો દાખલો જે છે એ અપલોડ કરવાનો રહેશે. એટલે આવકનો દાખલો જે છે કોને અપલોડ કરવાનો છે? તો ફક્ત આરટીઈ હેઠળ જેણે એડમિશન લીધું હોય, જે આરટીઈ હેઠળ પ્રાઇવેટ શાળામાં 1થી 8 ધોરણનો જેણે અભ્યાસ કર્યો હોય. અને ઉપર અહીંયા કને આપણે જોયું તો કે અહીંયા કને આપણે જે સ્કૂલની કે કેટેગરી જે છે અહીંયા કને તમે આ જે સરકારી ગ્રાન્ટેડ સિલેક્ટ કરતા હતા ત્યાં કને જો તમે આરટીઈ સિલેક્ટ કર્યું હોય તો અહીંયા કને તમે જોઈ શકો છો કે આખું નવું ઓપ્શન જે છે ખુલે છે. આ ઓપ્શનની અંદર તમારે વિગતો જે છે નાખવાની હોય છે અને અહીંયા કને તમને બતાવેલું જ છે આગળ કે 8, 9, 10, 11 અને 12 હેઠળ જો તમે અહીંયા એડમિશન લીધું હોય, એટલે અહીંયા જોઈ શકો છો 8, 9, 10, 11, 12 હેઠળ આપણે 13 અહીંયા કને સિલેક્ટ કરીએ, જે સામાન્ય કેટેગરીના ઉમેદવારો જે છે તો અહીંયા કને તમે જોઈ શકો છો 11માં અનુસૂચિત જાતિના છે, 12માં સામાજિક જાતિ છે. તો અહીંયા કને આપણે 13 સિલેક્ટ કરીએ તો 13 સિલેક્ટ કર્યા પછી અહીંયા તમે જોઈ શકો છો તો આખી ડિટેલ અહીંયા કને તમારે અહીંયા કને આખી ભરવાની આવશે. જે ડિટેલની અંદર તમારે અહીંયા કને જે વાર્ષિક આવક જે છે એ પણ લખવાની છે અને એ વાર્ષિક આવક જે લખવાની છે એના આધારે તમારે અહીંયા આવકનો દાખલો જે છે અપલોડ કરવાનો છે. એટલે અહીંયા કને 11, 8, 9, 10, 11, 12, 13 કેટેગરી પ્રમાણે જેણે એડમિશન લીધું હોય એ લોકોએ અહીંયા કને આવકનો દાખલો જે છે એ ફરજિયાત અપલોડ કરવાનો રહેશે. બાકીના કોઈ આવકનો દાખલો અહીંયા કને અપલોડ કરવાનો નથી. એટલે ડોક્યુમેન્ટની અંદર તમારે ફક્ત અહીંયા કને જો એસસી એસટી કેટેગરીવાળા હોય તો એ લોકોએ જાતિનું પ્રમાણપત્ર અને બાકી આરટી હેઠળ હોય તો આવકનો દાખલો, એના સિવાય કાંઈ લેવાનું નથી. ચલો, હવે આગળ જે છે એ તમારે અહીંયા કને તમે જોઈ શકો છો કે આપણે આ ડોક્યુમેન્ટ અપલોડ થઈ ગયા પછી અહીંયા કને ટીક કરવાનું, અહીંયા કને બ્લુ ટીક કરશો અને ટીક કર્યા પછી અહીંયા કને તમારે છેલ્લે અહીંયા સબમિટ બટન ઉપર છે એ ક્લિક કરવાનું છે. ટીક કરવાનું તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું, ટીક કરી અને પછી અહીંયા સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું છે. તો સબમિટ બટન ઉપર ક્લિક કરશો એટલે તમારું ફોર્મ આ જે છે રજિસ્ટ્રેશન છે એ આખી પ્રોસેસ જે છે એ કમ્પ્લીટ થઈ જશે અને તમને અહીંયા કને સક્સેસફુલીનો મેસેજ પણ મળી જશે. હવે આગળ તમારે અહીંયા કને બીજું કંઈ કરવાનું રહેતું નથી. હવે પછીનું જે છે એ કામ છે એ શાળા લેવલે થશે. શાળા છે એ તમારું આ ફોર્મ જે છે એ આખું ચેક કરશે, ચકાસીને એ લોકો એપ્રૂવ કરશે અને એપ્રૂવ કર્યા બાદ આગળની પ્રોસેસ જે છે એ થશે. તો આ રીતના તમારે અહીંયા કને આ કરવાનું છે. આશા રાખું છું કે આ તમને બધા જ માહિતી છે એ સરળતાથી મળી જશે. ફરીથી પાછા આપણે નવા વિડીયો.